વઢવાણા સિંચાઈ તળાવ ખાતે દર વર્ષે આવતા યાયાવર પક્ષીઓની ગણતરી આગામી 2 જાન્યુઆરીના રોજ યોજાશે. વર્ષ 2019માં વઢવાણા તળાવમાં સૌથી વધુ 98,000 યાયાવર પક્ષીઓ નોંધાયા હતા, પરંતુ ત્યારબાદ ક્રમશઃ પક્ષીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો. વર્ષ 2025ની ગણતરીમાં અંદાજે 55,000 પક્ષીઓ નોંધાયા હતા, જ્યારે વર્ષ 2026ની ગણતરીમાં 65,000થી વધુ પક્ષીઓ નોંધાવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. દર વર્ષે શિયાળામાં સાઇબેરિયા, મોંગોલિયા, કઝાકિસ્તાન અને મધ્ય એશિયા જેવા દેશોમાંથી હજારો પક્ષીઓ વઢવાણા તળાવમાં આવે છે. પક્ષીઓની ગણતરી વન વિભાગ, બીએનએચએસ, એમએસ યુનિવર્સિટીના ઝુઓલોજી વિભાગ, બર્ડ વોચર્સ અને પક્ષી પ્રેમીઓની મદદથી કરવામાં આવે છે. પક્ષીઓની સંખ્યામાં ઘટાડાનું મુખ્ય કારણ તળાવનું અસ્થિર જળસ્તર, વેટલેન્ડ વિસ્તારમાં પાણીની અસમાનતા અને જળ સંપત્તિમાં ઘટાડો હોવાનું માનવામાં આવે છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.